Hello friend, G K mission ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવનાર નવી પરીક્ષાઓ બે હજાર વીસમાં કોન્સ્ટેબલ, ફોરેસ્ટ, બિન સચિવાલય જેવી પરીક્ષાઓમાં અને અગાઉ પૂછાયેલા પ્રશ્નો અને આવનાર નવી પરીક્ષાઓમાં કોમ્પ્યુટરના જે પ્રશ્નો પૂછાવા લાયક છે તે પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છીએ. અને વધારે ટાઈમ ન લેતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. કમ્પ્યુટરને માહિતી તથા સંદેશો શાના ઉપરથી આપવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ આવે છે કીબોર્ડ. કમ્પ્યુટરને માહિતી અને સંદેશો જે આપવામાં આવે છે તે કીબોર્ડ દ્વારા આપવામાં આવે છે. કમ્પ્યુટરમાં અશુદ્ધિને શું કહેવાય છે? કમ્પ્યુટરમાં જે અશુદ્ધિ થાય છે તેને શું કહેવામાં આવે છે? તો મિત્રો, બગ કહેવામાં આવે છે. હાર્ડ ડિસ્કની ઝડપ કેટલી પ્રતિ મિનિટ હોય છે? હાર્ડ ડિસ્કની ઝડપ છત્રીસો ચક્ર પ્રતિ મિનિટ હોય છે. કમ્પ્યુટર ક્ષેત્રે આગવું પ્રદાન કોનું છે? તો કમ્પ્યુટર ક્ષેત્રે બિલ ગેટ્સનું આગવું પ્રદાન છે. કમ્પ્યુટર પરથી માહિતીને સર્વર ઉપર મોકલવાને શું કહે છે મિત્રો? અપલોડ. પ્રશ્ન નંબર છ, વાઈફાઈના ધોરણ આઠસો ટુ એનમાં સંકેતો પહોંચવાના અંતરની મર્યાદા કેટલી હોય છે? બસો પચાસ મીટરની. જુદા જુદા પર્સનલ કમ્પ્યુટરનું જોડાણ કરીને શું રચી શકાય છે? તો મિત્રો, જુદા જુદા પર્સનલ કમ્પ્યુટરનું જોડાણ કરીને એક પ્રકારનું નેટવર્ક રચી શકાય છે. કમ્પ્યુટરમાં વપરાતી આઈસી ચિપ્સ શાની બનેલી હોય છે? તો આઈસી ચિપ સિલિકોનની બનેલી હોય છે મિત્રો. કમ્પ્યુટરમાં સીપીયુનો અર્થ શું થાય? સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એ સીપીયુનો અર્થ થાય છે. મોડેમનું પૂરું નામ જણાવો. મોડેમનું પૂરું નામ મોડ્યુલેટર ડેમોડ્યુટર એનું ફૂલ ફોર્મ છે મિત્રો. એચટીએમએલનો ઉપયોગ શેના માટે થાય છે? એચટીએમએલનો ઉપયોગ વેબપેજ બનાવવા માટે થાય છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં કયા ઓપ્શનની મદદથી માઉસની ક્લિક બદલી શકાય છે? તો કંટ્રોલ પેનલ દ્વારા કંટ્રોલ પેનલ દ્વારા માઉસની ક્લિક બદલી શકાય છે. એચટીએમએલમાં ફોર્મ બનાવવા કયા ટેગનો ઉપયોગ થાય છે? તો ફોર્મનો ઉપયોગ થાય છે. કમ્પ્યુટરમાં કોઈપણ ફાઇલને ડિલીટ કીની મદદથી દૂર કર્યા પછી કઈ જગ્યાએ જોઈ શકાય છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોની આ વિડીયોમાં ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો. કમ્પ્યુટરમાં કોઈ પણ ફાઇલને ડિલીટ કરી હોય અને તેને દૂર કર્યા પછી કઈ જગ્યાએ જોઈ શકાય?
Subscribe now.
તો રિસાયકલિંગ રિસાયકલ બિનમાં તેને જોઈ શકાય છે. કમ્પ્યુટરમાં કોઈ વસ્તુ ડિલીટ કરી નાખી હોય અને તેને ડિલીટ કરેલી વસ્તુને ફરી જોવા માટે રિસાયકલ બિનની મદદથી આપણે તેને જોઈ શકીએ છીએ. કમ્પ્યુટરમાં માઉસને ઈચ્છિત જગ્યા પર લઈ જવાની ક્રિયાને શું કહે છે?
કમ્પ્યુટરમાં માઉસ માઉસને ઈચ્છિત આપણે જ્યાં લઈ જવું ત્યાં લઈ જવાની ક્રિયાને શું કહે છે? તો તેને પોઇન્ટિંગ કહે છે.
Like and share.
ફાઇલને એક જગ્યા પરથી અન્ય જગ્યાએ ખસેડવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો કમ્પ્યુટરમાં ફાઇલને એક જગ્યા પરથી, એટલે કે એક સોફ્ટવેર એક ફાઇલમાંથી બીજા ફાઇલમાં ટ્રાન્સફર કરવા માટે કટનો ઉપયોગ થાય છે. આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? Email client. Email client. Operating system કયા પ્રકારનું સોફ્ટવેર છે? ઓપરેટિંગ સિસ્ટમ એ સિસ્ટમ સોફ્ટવેર છે, સિસ્ટમ સોફ્ટવેર. ઈમેલ સરનામાના બે ભાગને કયા ચિહ્ન વડે જુદું પાડવામાં આવે છે? At the rate. ફાઇલમાંથી ડિલીટ કરેલી માહિતીને તુરંત જ પાછી મેળવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? ફાઇલમાંથી ડિલીટ કરેલી માહિતીને તુરંત પાછી મેળવવા માટે અનડો વિકલ્પનો ઉપયોગ થાય છે. આમાંથી કયું કોમ્પ્યુટર નથી? તો કેસિયો એ કમ્પ્યુટર નથી. ડોક્યુમેન્ટની હાર્ડ કોપી કાઢવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? કોમ્પ્યુટરની હાર્ડ કોપી કાઢવા માટે પ્રિન્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. સીએટીનું પૂરું નામ શું છે? Cathode ray tube. સીએટીનું full form cathode ray tube. Most important પ્રશ્ન છે મિત્રો. નીચેનામાંથી એક સુવિધા એક્સેલ એપ્લિકેશનમાં જોવા મળતી નથી. Email merge. નીચેનામાંથી કયો વિકલ્પ વેબ બ્રાઉઝર દર્શાવે છે? આપેલ તમામ. વિન્ડોઝના ટાઈ ટાઇટલ બારમાં કયું બટન જોવા મળે છે? તો ક્લોઝ. મિત્રો, hello મિત્રો, આ વિડીયોમાં જે પ્રશ્નોની આપણે ચર્ચા કરી છે એ પ્રશ્નો ફોરેસ્ટ, કોન્સ્ટેબલ અને બિન સચિવાલય માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
Please subscribe.
Thank you મિત્રો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને બીજા વિડીયો જોવા માટે બેલ આઇકનનું બટન પણ દબાવી દેશો.